નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વાત મારે આજે કરવી છે ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓ વિશે, જેમણે બોલવાનું કઈ ભાન નથી, મહિલા સાથે કેવી રીતે વર્તન કરવું એનું પણ જ્ઞાન નથી. એટલે જ તો આ ભારતીય જનતા પાર્ટીને સંસ્કારી પાર્ટી કહેવામાં આવે છે, કારણ કે એમના કાર્યકર્તાઓના સંસ્કારો આવા હોય તો એ ક્યાંથી આવ્યા હોય એ તમે લોકો બખૂબી જાણો છો કે એ પાર્ટીમાંથી જ આવ્યા હોય. હવે મારે વાત કરવી છે, છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે સમગ્ર જગ્યા પર. ત્યારે સુરતની અંદર ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદને કારણે રોડ રસ્તા ઉપર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે, કારણ કે આ લોકોએ ગટરોના કામ આ ચોમાસા પહેલા કઈ એવા કર્યા જ નથી કે ભાઈ ચોમાસું આવે છે આપણે ગટરના કામ કમ્પ્લીટ કરી રાખીએ, જેથી કરીને પાણી ન ભરાય અને જનતાને હાકાવી હાલાકી ન પડે. અને આ તો ભારતીય જનતા પાર્ટી, એને ખબર છે કે અમે કોઈ પણ કામ કરશું કે નહીં કરીએ, વોટ તો અમને જ આપવાના છે, અને નહીં આપે તો અમે ડરાવશું, ધર્મના નામે ડરાવશું, મુસ્લિમના નામે ડરાવશું, ધર્મનો દિલાસો આપશું, એટલે વોટ તો અમને જ આપવાના છે. આ ભારતીય જનતા પાર્ટી નક્કી કરી લીધું છે. એટલે તો સુરતની જનતા હેરાન થાય છે. છેલ્લા ચાર દિવસથી દોસ્તો તમે સોશિયલ મીડિયાની અંદર વિડીયો જોતા હશો, દરેક સોસાયટીની અંદર કમર કમર સુધીના પાણીઓ ભરાયા છે, લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના મેયર બહાર ફરવામાં વ્યસ્ત છે. હવે આવ્યા છે, થોડાક સમયની અંદર આ કામ અમે નિપટાવી દઈશું આવું લોકોને આશ્વાસન આપ્યું છે, એ પણ આપણે જોઈએ આવતા દિવસોમાં. પણ હવે મારે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના નફ્ફટ કાર્યકર્તાઓ વિશે, જેમણે મહિલાઓ સાથે બોલવાનું કઈ ભાન નથી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો જે પણ જગ્યાએ જનતાને કઈ તકલીફ પડી હોય, જેમ કે ગટરની તકલીફ હોય, ગટરની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય, સ્ટ્રીટ લાઇટની સમસ્યા હોય, રોડ રસ્તા પર ખાડાઓની સમસ્યા હોય, ત્યારે હાલ અત્યારે તો પાણીની સમસ્યા ઠેર ઠેર છે. એટલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, કોર્પોરેટરો ત્યાં પહોંચે છે. હવે એ લોકો જેવા ત્યાં પહોંચે છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આવી અને એમની સાથે જીભાજોડી કરે છે. સૌથી પહેલા એને એવું કહે છે કે તમે અહીંયા કેમ આવ્યા? અરે ભાઈ, એ તો કોર્પોરેટર છે, તું કાર્યકર્તા છે, તું શા માટે આવ્યો? એમને ધમકાવે છે, અભદ્ર ભાષામાં વાતો કરે છે. આ બધું તો પતી ગયું, પણ ત્યાર પછી જોવા જેવું થયું છે.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ સમગ્ર લોકો પોલીસ સ્ટેશન પહોંચે છે. એ કાર્યકર્તાએ જે રીતે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહિલાઓ સાથે વર્તન કર્યું એની ફરિયાદ લખાવવા માટે, ફરિયાદ તો ઠીક, એફઆઈઆર લખાવવા માટે, પણ ત્યાં પોલીસ વાળા એફઆઈઆર લખવાને બદલે એમની ફરિયાદ લખે છે. ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર રચનાબેન હિરપરાએ પોલીસને શું ભલામણ કરી અને ત્યાર પછી પોલીસે શું જવાબ આપ્યો, આવો જરાક આપણે વિડીયો પર પણ એક નજર નાખીએ.
સ્ટાર્ટિંગમાં જ આવી જશે તમને સીધું જ એમ કે છે.
પણ હું એ જ કહું છું, તમે અરજી આપી દો, અરજીના આધારે અમે એક બે દિવસ
મેડમ, આ એક વાર આવું નથી થયું. જ્યાં અમારા વિસ્તારમાં અમે ક્યાંય પણ સમસ્યા હોય ને જઈએ છીએ ને ત્યાં તરત આ વ્યક્તિ આવી જાય છે. તો કેટલી વાર મારે અરજી કરાવવાની? તમે કહો, કેટલી વાર હું અરજી કરાવતી ફરું છું?
અમે ત્યાંથી અમારી ગાડી નીકળે ને તો બી બહાર બેઠો ને ત્યાંથી ઉપરથી અવાજ કરતો હતો.
તો મારે આ જ કરવાનું છે? મારે અરજીઓ જ કરાવવાની છે?
અમારી વાત તમે અરજી તો આપો,
અરે પણ આ જ્યાં ત્યાં મને ડગલે ને પગલે ને આ વ્યક્તિ નડે છે, તો મારે અરજીઓ જ કરાવવાની?
બેન, અરજી આપવાનો કોઈ મતલબ નથી.
તો એફઆઈઆર ક્યારે કરશો તમે એના ઉપર? તમે
પણ અરજી
બેન બેન બેન
કહો.
પરથી એફઆઈઆર અરજી અમને તો અમને તો મોકો આપો કે અમે પુરાવાના આધારે તપાસ કરીએ.
બેન બેન તમે સો બેન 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 તમે સો વાર બોલશો ને અરજી આપો તો પણ અમારે અરજી નથી આપવાની, અમારે ફરિયાદ કરવાની. તમે સો વખત પહોંચો તો એટલે એ વાતને આપણે પ્લીઝ કરવું છે, એનો કોઈ નિકાલ નહીં આવે.
પણ તમે અરજી આપશો, અમે પુરાવા અમે પુરાવા
તમારો ને અમારો બંનેનો
અરજીનો કોઈ મતલબ નથી બેન.
જોઈને અમને એવું લાગશે અમે ગુનો દાખલ કરી દઈશું.
ફરિયાદ ફરિયાદી જે ફરિયાદ કરે એની ફરિયાદ ખોટી હોય તમે એની સામે એક્શન લેજો ને. તમારી પાસે કાયદામાં એ જોગવાઈ છે.
હા, અમે તમને પુરાવા સાથે.
એવું અમે કહેતા નથી કે ફરિયાદ ખોટી એવું.
બસ, તો તો પછી તમારે ફરિયાદ લેવાની છે અને કાર્યવાહી તમારે કરવાની છે સાહેબ.
એફઆઈઆર લેવામાં પ્રોબ્લેમ ક્યાં મેડમ? મેડમ, એફઆઈઆર લેવામાં પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ કઈ નથી, પણ એમાં કાયદામાં જોગવાઈ છે. તમે અરજી આપો, અમને એવું લાગશે ગુનો દાખલ કરી દઈશું.
મેડમ, કાયદામાં જોગવાઈ તો એફઆઈઆર લેવાની છે ને.
કાયદામાં એફઆઈઆર લખવાની છે ને.
કરે તો
છે
હા,
તોતેર કલમ
છે
બસ, તો આપને રિક્વેસ્ટ છે સાહેબ.
એની ઉપર દાખલ થાય.
ના, એ
કાયદામાં એ પણ છે ને, તો તમે કરો ને.
ભોગ બનનાર વ્યક્તિ એમ કહે છે કે મારે એફઆઈઆર લખાવી, પછી થોડી બેન તમને ના પાડી લેવાની.
સાહેબ, આપને રિક્વેસ્ટ છે
હું એફઆઈઆર ની ના નથી કહેતી. હું એમ કહું, તમે અરજી આપો, અમને લાગશે અમે ગુનો દાખલ કરી દઈશું.
સાહેબ, આપને રિક્વેસ્ટ છે.
બેન, અરજી નથી આ કહેવાય
પણ અમારી પાસે એક બે દિવસનો મોકો છે ને.
ફરિયાદ
તમને એવું લાગશે એટલે એવું એવું થોડું એવિડન્સ તો અત્યારે આપે છે.
એ વ્યક્તિએ ભૂતકાળમાં એવી
અત્યારે લાગુ છે ને તમારે કે છે.
બેન, શા માટે બચાવો?
ઘટનાઓ બની છે, કામ એવું કર્યું છે.
આને હું એમ કહું કે આવા વ્યક્તિને એક ક્ષણ પણ શું કામ બચાવો?
હું નથી બચાવતી કોઈને, હું
બસ, તો એની
બસ
કોઈને નથી બચાવતી.
એની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી દો
હું એમ કહું છું, તમે અરજી આપી દો, અરજીના આધારે અમે તપાસ કરી લઈશું. અમારી પાસે ચૌદ દિવસ છે.
મેડમ,
હું તમને એક બે દિવસ જ કહું છું કે અમે અરજીના આધારે તમને લાગશે ગુનો દાખલ કરી
હું તમને એમ જ કહું છું કે અમે જ્યાં
બેન.
દઈશું.
જઈને ત્યાં આ રીતે કરે છે
આ બધી જ વસ્તુ બે દિવસમાં ઢીલી પડી જાય.
ના ના, એવું નથી.
જે પણ જૂની, આ તમે એમ કહો જૂની ફરિયાદનું શું ચાલુ?
બેન, ફરિયાદ કરવાની છે. પીઆઈ સાહેબ, ફરિયાદ કરવાની છે, અરજી આપવાની નથી.
જૂની
અને અમારી એફઆઈઆર નોંધો, બસ આ વાત છે. ન નોંધવું હોય તમે તમારી રીતે ફ્રી છો.
ના, નોંધવાની તમે કોઈને ના નથી.
બસ, તો ફરિયાદ
બસ
આ પોલીસ
નોંધવાની.
બસ, તો અમારી અમારી એટલી માંગણી છે, એઝ અ કાઉન્સિલર તરીકે એની રજૂઆત છે, એઝ અ પાર્ટી તરીકે અમારી બધાની રજૂઆત છે કે અમારી કોર્પોરેટર સાથે બનેલી ઘટનામાં તમે ફરિયાદ નોંધો, ફરિયાદ નોંધીને આગળની
સ્ટેશન છે, બરાબર?
અને એમનો વરઘોડો કાઢો.
કાર્યવાહી કરો.
બધાને વરઘોડો કાઢીએ છીએ, એમનો વરઘોડો કાઢો.
આવા લુખ્ખા લોકોને હાચવવાનું બંધ કરી દો.
તમે ભાઈ તમે
એ ફેસબુક લાઈવ છે, એ અમારા કાર્યકર્તા છે.
ફેસબુક લાઈવ છે.
પણ એવું નહીં, તમે પોલીસ સ્ટેશનમાં લાઈવ કરી શકો.
કરી શકીએ બેન, એવું ન હોય,
એવું કઈ
ફરી એક
એવું ન અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ, પબ્લિકની રજૂઆત છે.
બેન, જો તમે નવા નિયમ ના લાવો.
પણ હું તમને રજૂઆત સાંભળું છું.
આ તમારામાંથી જ છે. આ ભાઈ રેકોર્ડિંગ કરે છે ને,
અમે અમે રજૂઆત કરવા આવ્યા છીએ, કરી
બંધ કર દો,
કરી બસ.
શકીએ,
બંધ કર દો ભાઈ.
તો આપણે અહીંયા કોઈ હલ્લો કરવા આવ્યો
ભાઈ, એક
કાંઈ વાંધો નહીં,
નથી.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મુદ્દા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આપણે કોઈ હલ્લો કરવા નથી, તમને વાંધો જ નથી.
ના ના,
ભાઈ, બહાર લઈ જાઓ.
તમે તો
એ તો મીડિયામાંથી છે ભાઈ.
ઓકે,
બહાર જાઓ
હા, ઉતારો વાંધો.
તો તો નહીં કરો, મીડિયા મીડિયા છો, કરો કરો, કશો વાંધો નથી
અક્ષિતભાઈ, બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ. હું તમારી રજૂઆત સાંભળું જ છું ને, બરાબર છે?
બેન. પણ અમે જાહેર જીવનના માણસો છીએ અને તો અવાજ એવો, જાહેર જીવનના માણસો છીએ અમે.
તમે ધીમેથી બોલશો, થોડું ધીમેથી બોલશો.
આપની ચેમ્બરમાં આવી જાહેર પબ્લિકની રજૂઆત કરીએ છીએ. અમે હું રજૂઆત કરીએ છીએ
પણ એવું નથી, હું તમને ન સાંભળતી હોય તો અલગ વાત છે, હું તમને સાંભળું જ છું, બરાબર? એમાં તમારે લાઈવ કરીને બતાવવાની એવું કોઈ
એ અમે ના નથી પાડી.
સાહેબ? અમે જે વાત કરીએ છીએ કોઈ ખોટી તો વાત નથી કરતા સાહેબ, અમે ખોટી વાત તો નથી કરતા.
આ વાત યોગ્ય નથી, આ બંધ કરો. ના, મેં ક્યાં કીધું? કોઈ કોઈ પોલીસ
અમે તમને જે વાત કરવા આવ્યા છીએ,
અમે સિસ્ટમથી વાત કરીએ છીએ મેડમ, કોઈ
સ્ટેશન ખોટી વાત કરવા આવે જ નહીં, કોઈ કોઈ
જો સાહેબ
ખરાબ વાત
વાત કરવા આવે જ
કોઈ
તો કરતા નથી.
નહીં.
જગ્યાએ ખોટું ન થયું તો અમારે આપની ચેમ્બરમાં આવવાની જરૂર ક્યાં હતી?
ના ના, એ તો પોલીસ સ્ટેશન છે, બધાએ આવવું જ જોઈએ.
ભાજપના લોકો લુખાવેડા કરી જાય, એક બેનને ગમે એવા ગાળાગાળી કરી જાય, પ્રતિનિધિ અને ગમે એમ ગાળાગાળી કરી જાય.
તમે થોડું ધીમે બોલશો તો સારું રહેશે. તો પછી હું આપની વાત સાંભળું, તમે શાંત રહેશો.
હું એમ કહું છું, એ અવાજ છે, મારું એવું કહેવાનું
એમનો અવાજ મોટો છે એટલે.
પણ એ મારો અવાજ ઘણો મોટો છે, પણ હું શાંતિથી વાત કરું છું.
છે, એક મિનિટ સાંભળો, મારું એવું કહેવાનું છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે કોઈ માણસ ગમે એવું વર્તન કરી જાય, ગમે એમ બોલી જાય, એનું જો પોલીસ સ્ટેશનમાં સાંભળો ન, સામાન્ય માણસોનું શું સાંભળવામાં આવે?
ના ના, સાંભળીએ જ છે, મેં ક્યાં ના પાડી તમને સાંભળવાની?
નહીં તો એફઆઈઆર તો થતી નથી.
તમે એક વાર, હું એમ
એફઆઈઆર કરી
અમે તમને એ તો કેવા આવ્યા છીએ
કહું છું, તમે અરજી આપો, અરજીના આધારે અમને એવિડન્સ આપો તમે.
બેન, એવિડન્સ છે તો પછી અરજીનો સવાલ નથી, વાત એ છે.
આવી અરજીઓ બહુ કરી છે, આવી અરજીઓ બહુ કરી છે.
એવિડન્સ છે બેન, એવિડન્સ છે એટલે પછી એમાં શું છે?
એવિડન્સ સાથે અરજી આપીએ, પણ પેલું આપીએ છીએ ફરિયાદ.
એવિડન્સ એવિડન્સ ના હોય તો તમારે
એવું નથી કે આપણે પેલું કરીએ.
બેન, અરજી એટલે તપાસ કરવાનું હોય ત્યારે અરજી થાય. આ તો આપણી પાસે તપાસ કરી
સાહેબ, આપને બધું જ ખબર છે.
શંકાસ્પદ હોય તો
કાયદો અમારે તમને સમજાવવાની જરૂર નથી.
ગમે તે એવિડન્સ છે તો એફઆઈઆર કરવાની.
કાયદો અમે સમજાવીએ તો ખોટી વાત છે, તમને બધી જ ખબર જ છે.
ના, એ એ વાંધો નહીં, તમે અમને કાયદો સમજાવો, તમે કંઈક ન જાણતો તમે અમને કહી શકો.
નહીં, તમે જાણતા જ હોય ને, તમે આ સીટ પર બેઠા છો પીઆઈ મેડમ,
અરે એવું હોય જ નહીં, તમને તો ખબર જ છે, તમે બધું જ જાણો છો, તમને બધી જ ખબર છે. એફઆઈઆર તમે નોંધીને આગળની કાર્યવાહી કરી શકો છો. તો ભાઈ એફઆઈઆર નોંધીને અમને ન્યાય અપાવવાની કોશિશ કરો અને અમને અમને છૂટા કરો.
હા, બિલકુલ ન્યાય અપાઈશું, મેં ક્યાં ના પાડી? બરાબર, ન્યાય બધાને મળશે.
ફરિયાદ મેં તમને
તો ન્યાય અપાવવા માટે ફરિયાદ તો દાખલ કરવી પડશે.
તમે એફઆઈઆર લખો અને અમને છૂટા કરો.
પણ હું એ જ કહું છું, તમે અરજી આપો.
અરજીના આધારે કશું થવાનું નથી. ઓલરેડી ભૂતકાળમાં એમણે એવી ઘટનાઓ બની છે કે ભાઈએ શું કામગીરી કરી છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થયેલી છે, કાપોદ્રામાં દાખલ થયેલી છે.
સાહેબ, તમે અહીંયા નવા છો, અમે તો અહીંયાના જૂના છીએ, અમે તો વર્ષો જૂના અહીંયા રહીએ છીએ.
બબ્બે વાર અમારા કાર્યકર્તાઓ સંગઠનના સાથીઓ પર હુમલો કરવાનું કામ કર્યું. આટલું કરવા છતાંય તમે એમ કહો છો હજી અમે અરજીના આધારે એની તપાસ કરીશું.
સારું, હવે આ બેન બેસશે ને તમે બેસો, બાકી બધા બહાર જતા રહો, બધા બહાર જતા રહો, બધા બહાર જતા રહો. કોઈ પણ બે વ્યક્તિઓને સાંભળીશ, બાકી બધા બહાર જતા રહો, બરાબર ને? હું સાંભળું જ છું આમને, બાકી બધા બહાર જતા રહો.
આમ બેઠા તો વાંધો શું છે આપણને સાહેબ?
ના, વાંધો કઈ નથી, પણ હું ફરિયાદ સાંભળું છું.
અમે અમે તમારી ચેમ્બરમાં નહીં આવી રજૂઆત કરીએ ક્યાં જઈએ?
ના ના, રજૂઆત મેં સાંભળી લીધી એટલે જ હું કહું
પણ બેન બેન બેન
પણ ક્યાં સાંભળ્યા પછી
છું.
બેન સાંભળો
સાહેબ એનું સંતોષકારક સોલ્યુશન તો નથી મળ્યું. દુનિયાને જઈને હું કહીએ અમારી પોલીસ સારું કામ કરે છે એવું કેવી રીતે એમ કહીએ?
પોલીસ હંમેશા સારું જ કામ કરે છે.
કેવી રીતે? આ આ આ જે ટપોરી વેડા કરવા વાળા માણસો જે દારૂ પી પીને એક બેન દીકરીને ગમે એમ શબ્દો બોલી નાખે અને ન્યાયની ગુહાર લગાવવામાં પીઆઈ મેડમ ને આવીને હાથ જોડવા પડે, સાહેબ રિક્વેસ્ટ છે, આપ તમે અમારી અરજી હું કે એફઆઈઆર નોંધો.
હાથ જોડવાનું અમે તમને કીધું નથી, મેં ના પાડી, મેં તમને ના પાડી એફઆઈઆર કરવાની?
તમે ના તો પાડો છો એફઆઈઆર ની,
બેન
ના,
તમે એમ કહો છો કે અરજી
બેન ના બેન
એફઆઈઆર ના નથી
આપો, તમે એમ કહો છો કે અરજી આપો,
બસ તો એફઆઈઆર
અરજીની જ વાત
એફઆઈઆર ની ના તો પાડો છો.
હું સીધી વાત કરું કે છેલ્લે આ પોલીસ સ્ટેશનની અંદર અત્યાર સુધીમાં અમે જેટલી વાર અરજી માટે કે ફરિયાદ માટે આવ્યા છે, છેલ્લે રાત્રે સવારના બેઠા રાત્રે તે ફરિયાદ નોંધવી પડી છે.
એફઆઈઆર ના નથી કીધું.
તો આ પોલીસ સ્ટેશનની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એવું કામ ના કરવું. મારું એવું બે બેટર માનવું છે કે તમારે છેલ્લે રાત્રે પણ ફરિયાદ નોંધવી પડશે.
ના, એ
તો એના કરતા છે કે તમારી ઇજ્જત બધું સચવાય.
પણ હું એકવાર સાંભળી તો લઉં એમને શાંતિથી.
સાંભળી લ્યો ભાઈ, કોઈ બોલતા નહીં, કોઈ નહીં બોલતા, સાંભળી લ્યો.
ભાઈ, આપણે કોઈ વ્યક્તિ બોલતા નહીં.
બોલો.
બોલો બેન, કયો.
બોલો,
બીજું કોઈ વચ્ચે બોલશો નહીં.
કોઈ કોઈ કાંઈ ના બોલે.
કોઈ નહીં, કોઈ નહીં બોલે.
એટલે આ લાઈવ બંધ કરી દો, બરાબર?
હા ભાઈ, હાલો, બંધ
તમારી રજૂઆત
બંધ કરી દો.
કરી દો.
ન સાંભળવી.
તો શા માટે પોલીસ એફઆઈઆર નથી લખતી? ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે એટલા માટે એને બધી છૂટ છે, મહિલાઓ સાથે કેવી રીતે વર્તન કરવું, ગાળાગાળી કરવી. પોલીસ પાસે આ લોકોએ એવું સ્ટેટમેન્ટ પણ આપ્યું છે કે આ વ્યક્તિ જ્યારે હોય ત્યારે અમને અડચણરૂપ બને છે, અમે જનતાના કામો કરવા માટે રસ્તા ઉપર ઉતરીએ છીએ ત્યારે આ વ્યક્તિ આવી અને અમારી સાથે જીભાજોડી કરે છે, ગાળાગાળીઓ કરે છે, તો અમે એની ઉપર ઘણી બધી વખત ફરિયાદ લખાવી છે, તો હવે તમે એના ઉપર એફઆઈઆર ક્યારે લખશો? આવી બધી માથાકૂટ થાય છે, પણ પોલીસ વાળા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે એટલા માટે એફઆઈઆર નથી લખતા કે પછી શું મામલો છે? આ વિડીયો જોયા પછી તમારું શું કહેવું છે? મને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. પણ કહેવાનો મારો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટી કામ કરતી નથી, કરે છે અને કરવા દેતી નથી. એટલે વિચાર તમારે કરવાનો છે કે તમારા માટે સારો નેતા, સારી પાર્ટી કઈ છે કે જે તમારા માટે કામ કરે. આ ભારતીય જનતા પાર્ટી વાળા તો કામ કરતા નથી અને કોઈ કરે છે એને કરવા દેતા નથી. આ સમગ્ર મામલો તમે જોયો, પોલીસ પાસે જાય છે તો એના વિરુદ્ધ એફઆઈઆર લખવાની વાત કરે છે તો પોલીસ વાળા એફઆઈઆર નથી લખતા. એટલે ક્યાં સુધી આવું ચાલશે? જ્યાં સુધી જનતા જાગૃત નહીં થાય ને ત્યાં સુધી જાગૃત થવું પડશે. તમારા કામ કરાવવા માટે તમારે પોતાએ જાગૃત થવું પડશે. આજના વિડીયોમાં બસ આટલું જ. વધુમાં વધુ વિડીયોને શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકોને જાગૃત કરો દોસ્તો. જય હિન્દ.